Hello guys, I mean hello મિત્રો, કેમ છો? કેટલા દિવસ પછી મળીએ છીએ પાછા મારા વ્લોગમાં. સો બધા મજામાં હશો. તો આજે તમારા બધા સવાલનો જવાબ આપીશ જે તમે કરેલા છો એના. So let's go. Q&A with Rucha part 2 पहले भी था, पहले बोलते हैं वो देख लेना, ठीक है। પહેલો ક્વેશ્ચન છે, હું કોઈનું નામ નહીં લઉં, બધા એની પ્રાઇવેસી હોય છે એટલે કોઈનું નામ નહીં લઉં. પહેલો ક્વેશ્ચન છે, what's your favourite food? મતલબ તમારું મનપસંદ જમવાનું ભોજન શું છે? મતલબ મનપસંદ તો એવું કંઈ નથી, મતલબ ગુજરાતી છે. ઉનાળામાં મને શાક, પૂરી, રસ બધું બહુ ભાવે, ગુલાબજાંબુ પણ બહુ ભાવે. અને ફાસ્ટ ફૂડમાં મેગી, પાસ્તા, ચાઇનીઝ એવું બધું. સાઉથ ઇન્ડિયનમાં ઢોસા નથી ભાવતા, ઇડલી ભાવે છે. સો આ મારું ફેવરેટ ફૂડ. સેકન્ડ ક્વેશ્ચન છે, do you have a memory which you can not forget? હા, એવી તો ઘણી મેમરી છે. કોલેજની છે, જેમ કે હું બેચલર કરતી હતી ત્યારની છે, બીકોમ પોરબંદરની. એ કોલેજમાં બહુ જ જલસા કરેલા છે. સો હા, એ બધા ફ્રેન્ડ્સને બહુ યાદ આવે. અહીંયા એટલી મજા નથી, મતલબ જ્યાં આપણે શું કહેવાય સૌરાષ્ટ્રનો જે માહોલ હોય એવું માહોલ અહીંયા ના હોય, એટલે એ મેમોરીઝ મસ્ત છે, મતલબ મસ્ત ક્રિએટ થયેલી છે. હજી પણ યાદ આવે કે કેવા જલસા કરેલા છે, કેવા ભજન ગીતો ગાયેલા છે. જેવા વ્લોગ જોતા હશે મારા ફ્રેન્ડ્સને ખબર હશે કેવી મજા કરેલી છે, કેવી મજા કરેલી. સો હા, આ એક મેમરી છે જે ક્યારેય ભૂલાશે નહીં. ક્વેશ્ચન છે, your darkest secret ping. Secret તો કાંઈ કાંઈ નથી. ડેઈલી વિડીયો ચાલુ કર દો. હા, વિચાર તો છે, પણ તમે શું જોશો એવું ડેઈલી વિડીયો? કાંઈ નથી ડેઈલી વિડીયો. ઉઠીને ખાવો પીવો સુઈ જાવ પાછું, બસ એટલું જ છે. તોય I will try, કરીશ ચાલુ જલ્દી. ઓકે, તમારા બધા એના જે શું કહેવાય, તમને જે બધાને વીડિયો ગમે છે એવા બનાવીશ. પછી ક્વેશ્ચન કરેલો છે, શુભમન ગિલ લડકી હે ને? हाँ भाई, लड़की ही है। तेरी नजर ऐसी है कि तुझे लड़की दिख रही, क्योंकि तू भी समझ गया ना। મસ્તી કર રહી, મસ્તી કરું છું. મતલબ એનો અવાજ એવો છે. એક વીડિયો વાયરલ થયો હતો, એમાં એ શું કહે, બૂમો પાડી પાડીને બોલતો હતો, એટલે એવું લાગે કે એનો અવાજ છોકરી જેવો છે. એટલે જસ્ટ કિડિંગ, મસ્તી મેં લેના એ સબ. ઓકે, પછી છે, Have you ever been hurt by something I said or did and we never discuss it? નહીં બહેન, ના બે, એવું કંઈ નથી. એટલે એમાં એવું છે કે તું મારા કોન્ટેક્ટમાં નથી. જે આપણી કોમન ફ્રેન્ડ છે એને હું એકવાર મળેલી હતી અમદાવાદમાં જ, તો એનો કોન્ટેક્ટ પણ મેં લીધો, એનો કોન્ટેક્ટ બી નતો, કેમ કે મેં નવા નંબર લીધા હતા, તો જે અમુક અમુક હતા એ નીકળી ગયા હતા, તો એ મળી ગઈ મને, તો મેં એનો કોન્ટેક્ટ બી લીધો ને તારો જ્યારે બર્થડે હતો ત્યારે બી તારી આઈડી લીધી, એટલે એ રીતે તું કનેક્ટ થઈ મારા, એટલે તારું કંઈ ખોટું લાગેલું નથી. ઓકે, પછી છે, Food is more important or sleep? જો આમાં કઈ ચોઈસ ના આવે, આ તો તમને બી ખબર છે. ફૂડ પહેલા. અરે એવું નથી, જો આપણે જમીએ એટલે ઊંઘ તો આવવાની જ છે, એટલે બંને ઇમ્પોર્ટન્ટ છે. એટલે મને એવું છે કે મને બહુ ભૂખ લાગે, મને ખાવા જોઈએ જ આખો દિવસ. હું ખાધો જ રાખું, એટલું બધું ખાવ કે મારા ફ્રેન્ડ્સ હશે એને ખબર છે, બહુ ભૂખડ છે, બહુ જ. એટલે ખાતી રહું ને સૂતી રહું, બસ આ જ જીવન છે, ડેલી રૂટીન. પછી છે, When are you going to delete your YouTube channel? हाँ भाई, करारा जवाब दूंगी मैं, अभी सोच के बाद में दूंगी, લાસ્ટ યાદ દિલા. ઠીક. એક ડાયલોગ છે ગુજરાતીમાં, એ હમણાં જોઈને તને આન્સર કરું. ડેલી રૂટીનના વ્લોગ ક્યારે આવશે? મને બહુ જ ગમે છે તારા vlogs. Okay, thank you so much, જે મને દિલથી સપોર્ટ કરે છે. Thank you, thank you, thank you so much. હા, ટ્રાય કરીશ. તમને જો મારા વ્લોગ આટલા બધા ગમે છે તો હું ડેઈલી રૂટીન વ્લોગ ચાલુ કરીશ, જલ્દી ચાલુ કરીશ. કેમેરો આડો થઈ જશે.
તો ડેઈલી રૂટીન બ્લોગ વિચારું છું ચાલુ કરું, એનાથી મારા સબસ્ક્રાઈબર બી વધશે. કેમ કે 200 થવા આવ્યા છે, 500 કરવા છે, એનાથી વધુ કરવા છે, મતલબ કરવા જ છે, વધારે જ કરવા છે સબસ્ક્રાઈબર. તો હા, કરીશ ચાલુ. પછી છે, मॉल में जाके किसी अननोन पर्सन के टेबल में से कुछ खा के दिखाओ। अच्छा, ये तो डेर दिया है आपने दीदी, આ ડેર આપ્યું છે, વાંધો નહીં, કરી લઈશ. સામે એક્સપર્ટ જ છે આમાં પીજી વાળા, મતલબ તમારા ફ્રેન્ડ્સ હિમાંશી બેન ગોહેલ, ગોહિલ, સંજનાબેન, બધા એક્સપર્ટ છે આ કામમાં, તો થઈ જશે. क्या आपके पीजी वाली लड़कियों में अक्कल है? નથી દીદી, નથી. તમને યાદ હોય તો તમે પેલા પીજીમાં અમે ભેગા જ રહેતા. ડન? એટલે કઈ નહીં, હાલો ને. નથી, બધાય ખાલી થઈ ગયું ઉપલો માળ બધાય. હું આમ વાળ હરખા કરતી રહીશ હો, એટલે ત્યાં ધ્યાન ના, મારા જવાબમાં ધ્યાન આપજો. મતલબ મને હેબિટ છે બસ. તો નથી, કોઈનામાં અક્કલ નથી જરાય, બધાય વેચી દીધું. પછી છે મહાન વ્યક્તિનો સવાલ, મહાન છે જોજો, આ સવાલ જોજો તમે. આપણું પોતું સહી સલામત છે? મતલબ તમે ગેસ કરો, કમેન્ટ કરો, કોણ હશે આ શખ્સ જે મારા ડાન્સ વિડીયોમાં આવે છે? નામ નહીં લો પણ સમજી જશો. હા હા, ના ના, મેં જવા દીધું, પોતું નથી સલામત, પાડીને ફેંકી દીધું. ઓલું વ્હાઈટ કલરનું છે ને એ જ વાપરું છું, એનાથી જ કરીશ, ભલે ગંધારું હોય, ગંધારું જ થાય હો. પછી છે, શું ચાલે તારું પાર્ટ ટાઈમ વર્ક? આ સવાલ ક્યાં હતો બાપ રે? આ સવાલ મતલબ આના લીધે જ મારો મગજ ખરાબ છે. મતલબ શું કહું, કેવા માણસો હોય, મતલબ કઈ નહીં, ચાલો ને, કઈ કેવું નથી. ચકલી હોય એ ઉડતી રે અને ચરક કરતી, આપણે ત્યાંથી હેડી જવાનું. મતલબ આ વાતમાં કઈ સેન્સ નથી, પણ સમજી જજો તમે બધા. ઓકે, હું ઓવર એક્સપ્લેનેશન નહીં કરું, કેમ કે કદાચ મતલબ એ પર્સન, સોરી, મારા વીડિયો જોતા હોય ને વળી એમ કહે કે તે મારા વિશે આવું કીધું, આવું કીધું, હા કીધું, મસ્તી કરો. એટલે હા, બસ ચાલ્યા રાખે પાર્ટ ટાઈમ વર્ક. મતલબ હું મારા શોખ માટે કરું છું. શોખ માટે નહીં, પણ મારો ખર્ચો નીકળી જાય મારી એકલીનો. એટલે હા, ચાલ્યા, જ્યાં સુધી થશે ત્યાં સુધી કરીશ. કેવી લાગુ કુર્તીમાં? મતલબ આ તૈયાર થઈને બેસવાનો મતલબ એવું કંઈ હતું નહીં ઇન્ટેન્શન, કેમ કે મેં I just complete my shorts video shoot કર્યું, અપલોડ કરેલો જ હશે, તમે જોઈ લેજો ના જોયો. અને હા, કેટલા બધા જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. 20% જ સબસ્ક્રાઈબર છે, બાકી બધા 80% અનસબસ્ક્રાઈબ છે, જોઈને જતા રહે છે. એનું શું કરવાનું? મતલબ તમારો ઇન્ટેન્શન શું છે? કોઈ વાર કહેજો તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. એવું બધું હોય, જોવા જ હોય વિડીયોમાં તો સબસ્ક્રાઈબ કરી શકો છો. ઓકે, પછી તુમ ડાન્સ અચ્છા કરતી હો. હા, પહેલે જન્મ, મતલબ એવું નથી, મને ડાન્સનો બહુ જ શોખ છે, બટ અમુક અમુક જે અઘરા સ્ટેપ હોય મારાથી ના થાય. અમુક જે મને ગમે ટ્રાય કરું, કેટલી બધી વાર પ્રેક્ટિસ કરવી પડે, ટેક લેવા પડે ત્યારે થાય. એટલે આ મને બહુ ગમે ડાન્સનો શોખ બહુ જ છે. જ્યારે બી મોકો મળશે, પૈસા હશે, વધુ કમાઈશ ત્યારે ડાન્સ ક્લાસ જોઈન કરીશ. પછી જીટી જીતશે કે હારશે? હવે જીટી છે ને મારા માટે જીતેલું જ છે, એ હારે કે જીતે, મતલબ I will always support you GT. I am Gill Paglu, you know, बीच में वायरल हुआ था ना, फलाना पगलू ढिमकाना पगलू, સો આઈ એમ ગિલ પગલુ. સો જીટી જીતશે જ. તમે વોટ કરો, I mean support કરો તો જીતશે જીટી. પછી છે, ના બેન ના, તમને કઈ ક્વેશ્ચન પૂછે? અરે એમાં શું ભાઈ, પૂછી શકો છો ક્વેશ્ચન ગમે તે. દીવાનું જો કે હું એવી લાગતી નથી કે કોઈ મારાથી બીવે.
પૂછી શકો બિંદાસ કોઈ પણ. હાલો, ક્વેશ્ચન હતો ને, ક્લાસ માટે જ પૂછેલો છે. When are you going to delete your YouTube channel? આનો મેં જવાબ એવો છે કે અમે આમ કરી દેવાના, અમે આમ કરી દેવાના, તમારાથી કાંઈ ન થાય. સમી સાંજમાં 100 ગ્રામ ગાંઠિયા ખાઈને સૂઈ જાઓ, ઓકે? તમારાથી કંઈ નહીં થાય, કંઈ નહીં. અને યુટ્યુબ ચેનલ ડિલીટ નહીં થાય. તમારે એ જોવું જ પડશે, મને સહન કરી. ઓકે, સો એટલા બધા ક્વેશ્ચન હતા, મતલબ મિનિમમ ક્વેશ્ચન હતા જે ને મતલબ જે સપોર્ટ કરે છે એને પૂછેલા છે, એના આન્સર દઈશ. મતલબ તમે કમેન્ટ બી કરી શકો છો કે આ વિડીયો બનાવો, ડેર બી દઈ શકો છો. હમણાં ડેર પાર્ટ 2 આવશે, સો ડેર દઈ શકો છો તમે. જેમ વધારે ડેર આપશો એમ વહેલો વિડીયો આવશે, ક્વેશ્ચનનો જેમ આવ્યો એમ. ડેઈલી બ્લોગ બી શાયદ આવશે. સો તમે ડેર કમેન્ટ કરી શકો છો, કમ્પ્લીટ કરીશ બધા ડેર. ડેર પાર્ટ 2 આવશે, ઘણા બધા ડેર પાડેલા છે. સો વિચારીશ ક્યારે બનાવું, ક્યારે free. So thank you, bye bye, Radhe Radhe, take care. અને એન્ડ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Like, share, comment, subscribe. Okay, bye bye.